Sabarmati મધ્યસ્થ જેલમાં આજે જે પેન્ટિંગ બનાવવામાં આવ્યું છે, આપણે એ કલાકાર જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ છે આપનું?
શિવાંગી અઢિયા.
શિવાંગીજી, આપણે અહીંયા જે પેન્ટિંગ દોર્યો છે, અહીંયા કેટલા કલાકમાં બનાવવામાં આવ્યું છે પેન્ટિંગ અને અત્યાર સુધી ક્યાં ક્યાં બનાવવામાં આવ્યું છે?
આ 3 દિવસનો ટોટલ પ્રોજેક્ટ છે, 24, 25 ને 26નો.
હા હા
અમે કાલે પેઇન્ટિંગ કરવા માટે રાજકોટથી અહીંયા આવ્યા છીએ અને હાલ તમે જોઈ રહ્યા છો, હજુ પેઇન્ટિંગનું કામ ચાલુ છે અને કાલે ટુ બી કન્ટિન્યુ રહેશે જ.
હા.
અને આ પહેલાં અમે ઘણા બધા પ્રોજેક્ટ કરેલા છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, પછી રાજકોટ જેલ, અહીંયા અમે બહારની વોલમાંય કરેલા છે અને વડોદરા જેલમાં પણ અમે કરેલા છે, નારી સંરક્ષણ ગૃહ, ઘણા બધા જગ્યાએ અમે કરેલા છે. જે
કેટલા કલાકારો અહીંયા આવ્યા છે અત્યારે રાજકોટથી?
અત્યારે તો 40+ છે. એ પહેલાં અમે 70+ આવ્યા હતા અને ધીમે ધીમે અમારું ગ્રુપ વધી રહ્યું છે, તો અમને બહુ ખુશી છે.
કેટલા હજુ સુધી અહીંયા સાબરમતી જેલમાં પેન્ટિંગ દોરવામાં આવ્યું છે અત્યારે?
અત્યાર સુધી તો તમે જોઈ રહ્યા છો, તમે જેટલું કવરેજ કર્યું છે એટલું જ ડ્રો થયું છે અંદરની સાઈડ. બહારની સાઈડ અમે જે વોલ કરી હતી, બિફોર 5 યર્સ અગો અમે કરી હતી.
તો કેટલા અત્યારે અહીંયા પેન્ટિંગ દોરવાના છો અને આ કેટલા દિવસનું અહીંયા આપણે પેન્ટિંગ કરવા માટે અહીંયા રોકાણ?
અમારે 3 દિવસનું આયોજન છે અત્યારે હાલ પૂરતું અને મેક્સિમમ અમે કવરેજ કરી શકીએ એવું અમારો પ્રયત્ન છે કે મેક્સિમમ અમારાથી ડ્રો થાય એવું.
આ પેન્ટિંગથી શું મેસેજ જાય છે અને શું લોકોમાં સંદેશ અહીંયાનું જે કેદીઓ છે આપવા માટે તમે દોર્યો છે?
આ મેઇન તો કેદી માટે જ છે કે જેમને પોઝિટિવ વાઇબ્સ આપવામાં આવે છે, કે એમને એક પોઝિટિવ થોટ આવે કે ના, હવે તમારું પરિવાર તમારું રાહ જોવે છે અને તમને અહીંયાથી બહાર જઈને તમે તમારી લાઈફમાં ઇન્સ્પિરેશન લઈ અને કંઈક સારું કામ કરો અને લોકોને મદદ કરો, સામાજિક રીતે મદદ થાય એવી રીતે તમે જોઈ રહ્યા છો કે સંદેશો આપવામાં આવી રહ્યો.
Mission Smart City Trust, Chitranagari project, Rajkot. મારું નામ મૌલિક ગોટેચા.
અચ્છા મૌલિકભાઈ, ખાસ તો આ જેલની અંદર આખો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, શું શું પેઇન્ટિંગ રહેશે, કયા પ્રકારની થીમ ઉપર કામ કરવામાં આવી રહ્યું છે?
આપણે રાવ સાહેબના મંજૂરી મળ્યા બાદ અમે રાજકોટની જે ચિત્રનગરી ટીમ છે, અમે લોકો છેલ્લા 9 વર્ષથી એક્ટિવ છીએ. રાજકોટમાં અને રાજકોટની આસપાસ ગુજરાતમાં તમામ શહેરોમાં અમદાવાદની જેલમાં, બરોડાની જેલમાં, રાજકોટની જેલમાં આની પહેલાં પણ બહારની દિવાલોમાં, અંદરની દિવાલોમાં ચિત્ર કરી ચૂક્યા હતા. આ વખતે પણ સાહેબના આમંત્રણને માન આપીને અમે લોકો રાજકોટથી 70 કલાકારો ગઈકાલે આવેલા છીએ અહીંયા. અલગ અલગ 100 ચિત્રો ગઈકાલે દોરવામાં આવ્યા છે, હજી બીજા 70-80 ચિત્રો આજે પણ દોરવામાં આવશે. જેલનું પરિસર છે એટલે આપણે જે પોઝિટિવ મેસેજ મળે, કોઈ પણ નેગેટિવ સંદેશો ન મળે, માત્ર ને માત્ર પોઝિટિવ સંદેશો, કલરફુલ લાગે, જોવું ગમે, કેદી ભાઈઓને કંઈક પોઝિટિવ મેસેજ મળે એવા ચિત્રો અમે બધા કલાકારો મિત્રોએ દોરવાનો પ્રયત્ન કર્યો છે.
અચ્છા મૌલિકભાઈ, ખાસ તો તમારા આર્ટિસ્ટ સિવાય બી જેલમાં બી કેટલાક આર્ટિસ્ટ છે, કેદીઓ આપણા ભાઈઓ, એમના કેવા પ્રકારની મદદ મળી રહી?
હા, કેદી ભાઈઓની વાત કરું તો કાલથી સવારથી અમે આવ્યા ત્યારથી ખડે પગે છે, બધી રીતે અમારી મદદ કરે છે. જે કંઈ અમારે જરૂરિયાત ઊભી થતી હોય બધું અમને પ્રોવાઈડ કરવામાં આવે છે. ઇવન આપણે કહીએ ને કે કલા તો બધી બાજુ હોઈએ, તો ઇવન કેદી ભાઈઓ પણ એવા ઘણા બધા છે જે પોતે અંદર રહી પેઇન્ટિંગ આખો દિવસ કરતા હોય છે, એમના પેઇન્ટિંગ પણ સેલ થતા હોય છે. ઇક્વલી અમારી સાથે દિવાલમાં પણ એમણે બ્રશ કાલે ફેરવો છે અને પોતે સમય આપીને કલાનું એને પ્રદર્શન કર્યું છે અમારી સાથે.
એ 76th ગણતંત્ર દિવસના પ્રસંગે આપના અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે આજે ચિત્રનગરી જે સંસ્થા છે રાજકોટના, એના વિદ્યાર્થીઓ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આવેલું છે. અને અગાઉ પણ આપના અમદાવાદ અને બાકી જેલોમાં જે સેન્ટ્રલ જેલો છે એ પણ ત્યાં આવીને એ લોકોને ચિત્રને દોરવામાં આવેલું છે અને ખૂબ સફળતાપૂર્વક થયું છે. અને આ વખતે પણ આ ગણતંત્ર દિવસના પ્રસંગ ઉપલક્ષે એ અમદાવાદ સેન્ટ્રલ જેલમાં એ ચિત્રનગરી તરફથી રાજકોટના જે સંસ્થા છે એના વિદ્યાર્થીઓ કરીબ 80ના સંખ્યામાં આવેલું છે અને જુદા જુદા જે સામાજિક વિષયો ઉપર એ લોકોએ આપના ચિત્ર દોરવામાં આવે છે જે જેલની દિવાલો ઉપર. એનાથી એક પોઝિટિવ મેસેજ કૈદી ભાઈઓને એ પહોંચે એ રીતનો એ લોકોને અભિગમ છે. અને અનેક સામાજિક વિષયો ઉપર જેવા કે સેવ વોટર, આપ હરેક પિક્ચરમાં એક જો તો એક સંદેશો છે, તેમાં એક ડ્રગ્સને ઉપર છે અને વાંચવાનો જે સાક્ષરતા અભ્યાસ કરવાનું એના ઉપર પણ જુદા જુદા વિષયો ઉપર એ ચિત્ર કરવામાં આવેલું છે. તો હું માનું છું કે એ એક પોઝિટિવ એનર્જી સંચાર કરશે અને જે કૈદી ભાઈઓ છે એ લોકોને મનોવૈજ્ઞાનિક સંતુલન પણ બનાવી રાખવામાં એ મદદરૂપ થશે. આમાં
સાહેબ, ખાસ તો આજે પેઇન્ટિંગ કરવામાં આવી રહી છે, ક્યાં ક્યાં કરવામાં આવશે ને કેટલી પેઇન્ટિંગ તમામ જેલના કવર કરશે?
એ જે મુખ્ય દીવારો છે આપણે અમદાવાદ સેન્ટ્રલ જેલના આઉટર જે દિવાલો છે એમાં પણ તમામ કરવામાં આવશે અને ખાસ કરીને અંદરની ભાગે પણ છે ત્યાં પણ એ કરવામાં આવે છે.
તમે જોઈ શકો છો મારી પાછળ અહીંયા કેટલી પેન્ટિંગ જે કલાકારો આવીને બનાવ્યા છે. ખાસ કરીને આ તમે જોઈ શકો છો કે એક કેદી હોય છે, કેદી સાથે ફેમિલીનું બી કેટલું તકલીફનો સામનો કરવું પડે છે. અને આ મેસેજ તમે જોઈ શકો છો, એક મા છે અને છોકરાઓ સાથે અહીંયા બેઠા છે અને જે કેદી છે અંદર છે. તો ક્યાંક ના ક્યાંક જે લોકો ક્યાંક ના ક્યાંક આવેશમાં આવીને આજે ક્યાંક ગુનાહ કરી નાખે છે, પછી એના ફેમિલી પણ આ ગુનામાં એમની સાથે ક્યાંક ના ક્યાંક સજા કાપે છે. તો આનીથી આ મેસેજ આપ કલાકારો અહીંયા પેન્ટિંગ દોરીને પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે.